ગુજરાતના ગૃહમંત્રી Harsh Sanghvi થોડા સમય અગાઉ કચ્છના પ્રવાસે ગયા હતા, પરંતુ ક્યાંક જે સમયે આમ આદમી પાર્ટીના નેતાઓ Harsh Sanghvi ને રજૂઆત કરવા પહોંચ્યા હતા કે કચ્છની અંદર દારૂ, ડ્રગ્સ ખુલ્લેઆમ મળી રહ્યું છે, તેની સાથે બીજા ઘણા બધા પ્રશ્નો પૂછવા ગયા હતા, તે જ સમયે દરેક આમ આદમી પાર્ટીના નેતાઓ છે એ લોકોને એક રૂમની અંદર નજરકેદ કરી નાખવામાં આવ્યા હતા. શું છે સમગ્ર વિષય, આ વાતને લઈને આપના નેતાઓનું શું કહેવું છે તેના વિશે વાત કરીએ આજના આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. થોડા સમય અગાઉ ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghvi છે તે Katch ગયા હતા અને તે જ સમયે આમ આદમી પાર્ટીના જે નેતાઓ છે એ લોકો ત્યાં દારૂ, ડ્રગ્સ, ખનીજ માફિયા, નમક માફિયા જેવા અનેક મહત્વપૂર્ણ મુદ્દાઓને લઈને પૂર્વ Katch જિલ્લા પ્રમુખ કાયનાત અંસારી પોતાની ટીમ સાથે ગૃહમંત્રીને રજૂઆત કરવા પહોંચ્યા હતા, પરંતુ ક્યાંક ગૃહમંત્રીને આની પહેલા પણ ટ્વીટ કરીને જણાવ્યું હતું. તે સમયે તેમને એવું થયું કે હવે ગૃહમંત્રી આપણા વિસ્તારમાં આવી રહ્યા છે તો આપણી રજૂઆત સાંભળશે, પરંતુ જે સમયે આમ આદમીની ટીમ છે તે ત્યાં પહોંચી હતી તે જ સમયે એસપી દ્વારા પણ મુદ્દા ક્યાંક સાંભળવામાં નહોતા આવ્યા અને ખાસ કરીને જે કાયનાત અંસારી રજૂઆત કરવા માટે પહોંચે ત્યારે તેમને એક રૂમની અંદર નજરકેદ કરી દેવામાં આવ્યા હતા. જો કે નજરકેદ કરવામાં આવ્યા પછી ક્યાંક ને ક્યાંક પોલીસ સાથે બોલાચાલી પણ થઈ હતી. આ વિષયને લઈને વધુમાં આપના નેતા શું કહી રહ્યા છે અને ખાસ કરીને જે પોલીસ સાથે બોલાચાલી થઈ હતી એ વિડીયો ઉપર નજર કરીએ.
જઈને પોલીસ આવું કરે યાર.
चलो चलो चलो।
પોલીસ આવું કરે. હા, આજા આજા આજા.
नहीं जाने देंगे,
અરે કશું નથી, અમે અહીંયા તો બધો કઈ ફરી નથી તમને.
नहीं जाने देंगे ये लोग।
અરે તમારી તમારી
Are you pushing me? Don't manhandle me. Don't manhandle me.
માની
Why are you pushing me? Why are you pushing me?
માની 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 હા, માની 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 ઇધર આ માની નર્તિકા માની
You are. You are. You have no right to touch me. मैं क्या मैं क्या पुलिस मैं क्या क्रिमिनल हूँ?
તો બેન, જીપ બોલાવીને અંદર મોકલો ને, અમે ક્યાં ના પાડીએ છીએ?
શાંતિ રાખે.
જીપ બોલો, અરેસ્ટ કરી નાખો, ખતમ થઈ ગઈ વાત.
मैं क्या क्रिमिनल हूँ?
માની નર્તિકા, માની નર્તિકા, માની નર્તિકા,
અમે નથી બેસવું, અમે નથી બેસવું, ખતમ કરો વાત. જીપને બોલો, અંદર અંદર નાખો.
मैं करती हमको रजूआत मैं करती हमको घर
માની માની નર્તિકા.
हमको नहीं करनी रजूआत।
जाना है।
પોલીસ પોલીસ ખુદ સુરક્ષિત નથી.
ऐसे भ्रष्ट सरकार को हमको रजूआत नहीं करनी है।
આ સરકારમાં પોલીસ સુરક્ષિત નથી.
ये सरकार भ्रष्ट है।
પોલીસનું મર્ડર થાય, એએસઆઈ મહિલાનું, એએસઆઈ મહિલાનું મર્ડર થયું.
आज हमारी आवाज दबाओगे, पब्लिक की आवाज नहीं दबा सकते, पब्लिक की आवाज नहीं दबा सकते।
जाने हमको घर जाना है।
ये भ्रष्ट सरकार है, भ्रष्ट सरकार।
आप हमें एक मिनट, हमें घर गाड़ी तक छोड़ दो, हमें घर जाना है।
માની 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 ઇધર આજા માની.
As simple as it is.
इतना डर पुलिस का।
પોલીસ સુરક્ષિત નહીં હે, પોલીસ સુરક્ષિત. મહિલા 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 એએસઆઈ, મહિલા એએસઆઈ, મહિલા એએસઆઈ ને પણ મર્ડર થયું. મહિલા એએસઆઈ નું મર્ડર થયું અંજારમાં.
मुझे जाने दीजिए,
પોલીસ સુરક્ષિત નથી આ
એમ ન કરો ભાવિનભાઈ,
मैं घर जाना चाहती हूँ।
સરકારમાં.
ઓફિશિયલી તમને અલાઉડ નથી મીડિયાને રોકવા માટે.
क्यों थोड़ी देर बाद?
ના, અમારી સાથે આવું કર્યું શું છે રામાનુજ સાહેબ?
क्यों आपने मुझे अरेस्ट किया है? तो फिर आपने अरेस्ट किया है
તમને ખબર છે અડતાલીસ કલાક
અમને સારું લેવું પડે તો ખરાબે લેવું પડે.
मुझे, आपने मुझे अरेस्ट किया है।
મને છે ને પહેલા
आपने मुझे अरेस्ट किया है। हम यहाँ आ गए मतलब फंस गए, हम यहाँ आ गए मतलब फंस गए। आप आप मुझे बताइए ना, हम यहाँ आ गए मतलब हमने गलत किया तो हमको घर क्यों नहीं जाने दे रहे हो? हम अरेस्टेड है, हम अरेस्टेड है। नहीं ना तो जाने दो, जाने दो हमें। ये जोर जबरदस्ती से आप हमें रोक रहे हो, which is wrong. ये हमारा बेसिक ह्यूमन राइट है। मैं कोई टेररिस्ट हूँ क्या? हूँ मैं प्रिजनर हूँ क्या है? What nonsense is happening here? I want to go home. मेरे को नहीं देनी है रजूआत ऐसे लोगों को जो लोग षड्यंत्र रचते हैं, लोगों को रूम में बंद करके अरेस्ट कर देते हैं, ऐसे लोगों को रजूआत नहीं करनी।
બેન, સાંભળો, હવે શાંતિ રાખો, પાણી પીવો તમે. હાલો હાલો બેન, પાણી તો પીવો.
આજ રોજ તારીખ ત્રેવીસ સાત બે હજાર પચીસના દિવસે આઠ પાસ અને હંમેશા ફાંકા ફોજદારી કરતા ગૃહમંત્રી Harsh Sanghvi જ્યારે પૂર્વ Katch જિલ્લાની મુલાકાતે આવેલા હતા ત્યારે દારૂ, ડ્રગ્સ, ખનીજ, નમક માફિયાઓ જેવી અનેક રજૂઆતો જે પૂર્વ Katch એસપી ક્યારેય સાંભળતા નથી અને Harsh સંઘવીએ ટ્વીટ કરીને જણાવેલું કે હું આવતીકાલે Katch અને મોરબી આવી રહ્યો છું અને લોકોની રજૂઆતો સાંભળીશ. આ રજૂઆતો સાંભળવાની વાત કરેલી એના અનુસંધાને આમ આદમી પાર્ટી પૂર્વ Katch જિલ્લાની ટીમ અને અમારા પૂર્વ Katch જિલ્લાના પ્રમુખ એવા કાયનાતબેન અંસારી રજૂઆત કરવા માટે એસપી કચેરી પહોંચે છે, ત્યારે આ ડરપોક એવા ગૃહમંત્રી અને હપ્તાખોર પોલીસ દ્વારા એમને એક રૂમની અંદર નજરકેદ કરવામાં આવે છે. એમની રજૂઆત સાંભળવા દેવામાં, એમની રજૂઆત કરવા દેવામાં નથી આવતી. આટલા મોટા પ્રમાણમાં ડ્રગ્સ, દારૂ, ખનીજ, નમકના મોટા પ્રમાણમાં અહીંયા જ્યારે કચ્છની અંદર કારોબાર ચાલી રહ્યા છે, ગોરખ ધંધાઓ ચાલી રહ્યા છે, ડીઝલની ચોરી, તેલની ચોરી, કંઈક પ્રકારના લાકડાની ટિમ્બર માર્ટની અંદર ચોરીઓ, અનેક પ્રશ્નો છે. એ પ્રશ્નો જ્યારે વ્યાજખોરોનો અત્યારે ખૂબ મોટા પ્રમાણમાં ત્રાસ થઈ ગયો છે એ સાંભળવાનો હોય, લોક દરબારની વાતો કરતા હોય એવા આઠ પાસ ગૃહમંત્રી અમારા જિલ્લાની પૂર્વ Katch જિલ્લાની ટીમને મળવાનો પણ મળતા પણ ડરી રહ્યા છે. તો આવા ડરપોક લોકોએ લોક દરબારોના મોટા મોટા મેસેજો નહીં કરવાના કે ભાઈ અમે આજે અહીંયા લોક દરબાર કરવા જઈ રહ્યા છીએ અને લોકોની રજૂઆતો સાંભળીશું. એટલે આ ફાંકા ફોજદારી કરતા ગૃહમંત્રી અને એસપીને પણ, અને એસપીએ જે અમારો પણ ફોન છે એ બંધ કરી નાખેલો છે. Harsh Sanghvi જીના પીએને અમે આજે જ્યારે ફોન કરેલો અને એને પણ અમે રજૂઆત કરેલી કે ભાઈ, અમે અને અમારા જ્યાં ટીમ છે ત્યાં કને આવેલી છે અને ટીમને તમે સાંભળો, તેમ છતાં એમણે રજૂઆત કરતા રોકેલા છે. લોકશાહીની અંદર લોકોની રજૂઆતો ન સાંભળવી એ બંધારણીય ગુનો બનવો જોઈએ અને આવા ભ્રષ્ટ નેતાઓના રાજીનામા લઈ લેવા જોઈએ અને આવા જે માત્ર એ ભાજપના ના ખાલી પ્રચાર કરતા એસપી અને પોલીસને પણ ભાજપના પટ્ટા પહેરી લેવા જોઈએ એવી અમારી અહીંથી હું સંજય બાપટ ઝોન પ્રભારી અને અમારા ગાંગજીભાઈ લોકસભા ઇન્ચાર્જ દ્વારા રજૂઆત કરવામાં આવી રહી છે. એટલે એસપી સાહેબને પણ આપના માધ્યમથી અમે જણાવીએ છીએ કે તાત્કાલિક ધોરણે ભાજપના પટ્ટા પહેરી લ્યો અને જે હપ્તાખોરીનો જે કામ તમારું ચાલે છે ને એ જલ્દીથી બંધ કરી નાખજો. હવે અમે આ બહુ થઈ ગઈ છે, જનતાની Visavadar કરવાના મૂડમાં તો છે જ અને જનતા રેડો તાત્કાલિક ચાલુ કરવામાં આવશે, જે તમને ખુલ્લી ચેતવણી આપવામાં આવે છે. અને અમારા વહેલી તકે ફોન રિસીવ કરો અને વોટ્સઅપ જે બ્લોક કરેલા છે એ બ્લોકમાંથી અમારા ફોનને પણ કાઢો એવી આ મીડિયાના માધ્યમથી અમે આ વિનંતી કરતા નથી, કારણ કે આ બધા લોકોના પગારમાંથી નોકરી કરતા નોકરો છે, એમને કોઈ રજૂઆત વિનંતી કરવાની ન હોય, એટલે આદેશો જ કરવાના હોય. એટલે અમે સીધો આદેશ કરીએ છીએ કે તમને જે સરકારી સીયુજી નંબર મળેલ છે ને એ તાત્કાલિક ધોરણે ચાલુ કરી દો. વોટ્સઅપમાં અમારા ફોન રિસીવ કરો અને જનરલ ફોન પણ રિસીવ કરતા શીખો. આ રીતે લોકશાહી નહીં ચાલે, તાનાશાહી તમે બંધ કરો.
એટલે જે પ્રમાણે આમ આદમી પાર્ટીના નેતાઓ તે સમયે ત્યાં ક્યાંક દારૂને લઈને, ડ્રગ્સને લઈને જે માફિયાઓ બેફામ બની રહ્યા છે એ દરેક વાતને લઈને ગૃહમંત્રી Harsh Sanghvi ને રજૂઆત કરવા પહોંચ્યા હતા. એની પહેલા જ ક્યાંક ને ક્યાંક એક રૂમની અંદર તે લોકોને નજરકેદ કરી નાખવામાં આવ્યા હતા અને આ વાતને લઈને અત્યારે હાલ કચ્છના આપની અંદર ક્યાંક ને ક્યાંક ભારે રોષ જોવા મળી રહ્યો છે કે શા માટે થઈને અમારી રજૂઆત છે તે સાંભળવામાં નથી આવતી, અમારા વિસ્તારોમાં ઘણા બધા સવાલો છે, અમારે ફક્ત ને ફક્ત રજૂઆત કરવી છે, તેમ છતાં પણ અમને કેમ નજરકેદ કરવામાં આવી રહ્યા છે તેવા સવાલો છે તે આપના નેતાઓ અત્યારે હાલ પૂછી રહ્યા છે. એટલે ખાસ કરીને જે પ્રમાણે નજરકેદ કરવામાં આવ્યા હતા, પોલીસ સાથે પણ ક્યાંક બોલાચાલી થઈ હતી. હવે જોવાનું રહેશે કે આ વાતને લઈને આમ આદમી પાર્ટી દ્વારા કોઈ નવા એક્શન લેવામાં આવશે કે કેમ. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.